માતાની, દ્વારકાધીશની. બોલો હીરા બાપાની, શિકોતર માતાની, દ્વારકાધીશની જય.
મારા ચાલા કરો.
રેડી ને? દ્વારકાધીશની જય. રેડી, આવી જાઓ.
ચલો હવે તમારે જે એમના દક્ષિણ જે આપતા તમારો જે વ્યવહાર બધો
રેડી, હાલો પૂનમ વાળા કમ્પ્લીટ.
માપે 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 ચાલુ રાખો, ધીમા ધીમા.
પતાવી દો.
હા બસ બસ બસ, હા બસ બસ, હા બસ બસ.
તમારી વાત હમણાં પૂરી કરાવી દે.
એવું કર્યો.
બોલાવી લો સરપંચને, બોલાવી લો.
રાઘુભાઈ મહારાજ, રાઘુભાઈ બે સમજી લેજો.
હાલો, ક્યાં જાવ? હાલ પહેરાવી દો, નાખી દો હાલ. બોલો હીરા બાપાની, દ્વારિકાધીશની, શિકોતર માતાની, ધીશની.
બોલાવો પેલા બેન, બોલાવો ને.
બોલો હીરા બાપાની, શિકોતર માતાની, દ્વારિકાધીશની. તમારી માનતા પુકારી.
પૈસા હલકા, પૈસા હલકા મૂક્યા, પૈસા પૈસા.
એ તમે નાખો, સરસ, સારું લ્યો. હવે નરેશભાઈ આપણે લઈ લ્યો. તમે હાર પહેરાવી દો. નરેશભાઈ અહીંયા આવો. અલેખભાઈ હાર પહેરાવી દો, તમે સારું કરો.
બરોબર છે, બધા પેલા વ્યવસ્થિત બધું કમ્પ્લીટ. ક્યાં ગયો સતીશ કાકા?
લે હારો, એ હારું લે. જા આમાં જા અંદર અંદર.
ભલે ભલે ભલે.
કાલ નતા કપાયા.
સ્પીચ આપજો, સ્પીચ આપજો.
પેલા સન્માન કરી લેવાનું, મારો સન્માન કરી લેવાનું.
ના, પહેલા સ્પીચ ચાલુ રાખો.
બોલો હિરણિયા દાદાની જય, સિકોતર માતની જય.
ચાલે. એ ખાસ હાથ કાપવા દો. હા, નરેશભાઈ સાલ લાવો, સાલ. આજો આજો સાલ.
બોલો હીરા બાપાની સિકોતર માતાની જય,
બાપાની દ્વારકાધીશની.
બરોબર, આમ બોલી
બોલો હીરા બાપાની. આજે નાખી દેજે. બોલો સિકોતર માતાની, દ્વારિકાધીશ.
મળી ગયો.
બોલો હીરા બાપાની, સિકોતર માતાની, દ્વારકાધીશની. તમે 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 નાખજો. હાલો, આમ જાય શૂટિંગ ઉતારજો. આમ જાય.
બોલો હીરા બાપાની જય, માતાની જય, દ્વારકાધીશની જય.
ભલે તમે એના તમે એના લાયક છો. હાલો રમેશભાઈ. હીરા બાપાની, સિકોતર માતાની, દ્વારિકાધીશ. આમ ચારે હરખા ઉભા રહ્યો.
બોલો બોલો.
આમાં આમાં બીજાને કહો ચાલુ
નાખીએ આપણે બતાવે. બોલો હીરા બાપાની સિકોતર માતાની દ્વારકાધીશની વાંકાનેરના ઠાકરની વાળીનાથ મહાદેવની
જય.
બોલો ગ્વાલીનાથ મહાદેવ,
મહાદેવની જય, લાલ કી જય.
કૃષ્ણ કનૈયા બોલો હિરાળિયા દાદાની જય.
આલેખભાઈ, તમે કાંઈક થોડુંક
આજ રોજ
આજ રાખો, ભલે જ રાખો.
સમસ્ત સોરિયા પરિવાર શ્રી હિરાળિયા દાદાના સાનિધ્યમાં અમારા સમસ્ત પરિવાર દ્વારા સમગ્ર ભરવાડ સમાજનું ગૌરવ કહેવાય એવા અમારા પરિવારનો એક કોહિનૂર હીરો કે જેઓ નરેશભાઈ સોરિયા હાલ જ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવેલી જીપીએસસી પરીક્ષામાં ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે પસંદગી પામ્યા, જે બદલ આજ રોજ શ્રી હિરાળિયા દાદા ટ્રસ્ટ સાનિધ્યમાં સમસ્ત સોરિયા પરિવાર દ્વારા આજે એમને જે ગૌરવ અપાયું છે પરિવારને, એ એ ગૌરવ માટે થઈ અને આજે એમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને સમસ્ત સોરિયા પરિવાર આજે હર્ખની લાગણી અનુભવે છે, દાદાના સાનિધ્યમાં આજે હર્ખની લાગણી અનુભવે છે, માતાજીના સાનિધ્યમાં આજે ગૌરવની લાગણી અનુભવે છે કે આજે અમારા પરિવારનો એક ગૌરવ એવા નરેશભાઈએ પરિવારને ગૌરવ અપાયું છે, સમસ્ત ભરવાડ સમાજને ગૌરવ અપાયું છે. જેમની અંદર આ યથાર્થ મહેનત કરી છે, એમની અંદર એમના માતા પિતાને અમે ધન્યવાદ આપીએ છીએ, એમના પરિવારને અમે ધન્યવાદ આપીએ છીએ. એમના ભાઈ આજે અહીંયા સાથે ઊભા છે કે જેમણે એમને મહેનત કરવા માટે એટલું સાર્થક એને સમય આપ્યો, સાથ સહકાર આપ્યો અને એમની અંદર એમની મહેનત આજે રંગ લાવી, સમસ્ત પરિવારને ગૌરવ અપાયું, સમસ્ત ભરવાડ સમાજને ગૌરવ અપાયું. જેમની અંદર એમની સાથે આજે હું ગૌરવ સાથે કહું છું કે અમારા મિત્ર એવા મુકેશભાઈ આજરા, જેઓ ભાદરોડના વતની છે અને અમદાવાદની અંદર રહી અને સમાજના યુવાનો માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો એવા મુકેશભાઈ આજરાને આપણે વધાવીએ કે જેમણે આ દીકરાને બનાવવા માટે ખૂબ યથાર્થ પ્રયત્નો કર્યા છે. આ ક્ષણે હું ના ભૂલું શ્રીમાન નારણભાઈ મનુભાઈ નારણભાઈ માંગુડા કે જેમણે ત્રણ વર્ષથી એક શિબિર ચલાવી છે નારાયણ ફાર્મના નામથી, અને અમે એમના સાક્ષી છીએ કે જેમણે કરોડોના ખર્ચે એ શિબિર કરી ચાલુ અને એ શિબિરના આજે આ હિરલા અમારે કે સમગ્ર ભરવાડ સમાજને ગૌરવ અપાયું છે, એવા હિરલાને અમે અભિનંદન આપીએ છીએ. સમસ્ત સોરિયા પરિવાર અભિનંદન આપીએ છીએ. સમસ્ત સોરિયા પરિવાર મનુભાઈ નારાયણભાઈ માંગુડાને પણ અભિનંદન આપીએ છીએ કે જેમણે આવું યથાર્થ શિક્ષણ યજ્ઞ કરી અને યજ્ઞની અંદર આવા ફળ રૂપે આપણને આજે પરિવારને આવા હિરલાઓ આપ્યા છે. તો આ ક્ષણે અમે સમસ્ત સોરિયા પરિવાર ભાઈ નરેશભાઈને અભિનંદન આપીએ છીએ, મનુભાઈનો આભાર માનીએ છીએ, માનનીય મુકેશભાઈનો આભાર માનીએ છીએ કે તમે આટલી સેવા કરી છે, એ સેવાના પરિણામે આજે આ આ વસ્તુ મળી છે અમને. એ આ આ ક્ષણે અમે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ, મા સિકોતર માતાને પ્રાર્થના કરીએ છીએ અને દાદાને પ્રાર્થના કરીએ છીએ કે આવીને આવી અમારા પરિવાર ઉપર કૃપા કરજો અને આવા નવા જે યુવાનો તૈયારી કરે, શિક્ષણની અંદર આગળ વધે અને સમાજની અંદર શિક્ષણ રૂપી એવા યજ્ઞો થકી સમાજના યુવાનોને પણ અમે આહવાન કરીએ છીએ કે આવો હવેનો સમય જે છે શિક્ષણનો સમય છે, શિક્ષણનો યુગ છે, તો એના માટે આપણે શિક્ષણ થકી આગળ વધવું પડશે, સરકારી નોકરીઓમાં લાગવું પડશે અને આવા નરેશભાઈ જેવા યુવાનોને આપણે માર્ગદર્શન લઈ અને આવા યુવાનો થકી આપણે આગળ જશું તો શિક્ષણ થકી આપણા સમાજનું ખૂબ નામ રોશન થશે, પરિવારનું નામ રોશન થશે, માતા પિતાનું નામ રોશન થશે અને દાદાના આશીર્વાદ મળશે તો આખા ગુજરાતની અંદર આપણો, આખા ભારતની અંદર આપણા પરિવારનો ડંકો વગાડશે. અસ્તુ, જય હીરા દાદા.
બોલો હીરા દાદાની, સિકોતર માતાની, દ્વારકાધીશની,
બે બે શબ્દ બે શબ્દ.
ભારત માતા કી, ભારત માતા કી.
બોલો હિરાળિયા દાદાની. સૌપ્રથમ તો હું સોરિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તકે મારું સન્માન કર્યું. બીજું આજે ભાઈ શ્રી નરેશભાઈ સોરિયાને ખૂબ ખૂબ અભિનંદન, જેઓ ગુજરાતની સૌથી અઘરી કહેવાતી એક્ઝામ છે જીપીએસસીની સેક્શન અધિકારીની, ડેપ્યુટી સેક્શન અધિકારીની, કે જેમાં મેરિટ બહુ હાઈ રહેતું હોય. સમાજના લગભગ આ વખતે બે જ છોકરા લાગ્યા છે, બરાબર. એમાંનો આપણે એક ભાઈ નરેશ લાગ્યો છે, તો એ બદલ નરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મનુભાઈ માંગુડાએ કે જેમને એ માધ્યમ પૂરું પાડ્યું અને સતત ત્રણ વર્ષ સુધી એમની તૈયારીમાં મદદરૂપ થયા, એ બદલ મનુભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે એક સૂચન એવું કરું છું કે ભાઈ મનુભાઈએ જેવી શિબિર કરી, બરાબર, એવી શિબિર જો સમાજ બીજી કાંઈ કરે અને આવું છોકરાઓને માધ્યમ પૂરું પાડે તો સો ટકા આવા હીરાઓ નીકળે છે. એટલે સમાજે કંઈક ને કંઈક અત્યારે હાલ શિક્ષણનો યુગ છે, સરકારી ભરતીનો યુગ છે, તો સરકારી ભરતી બાબતે કંઈક ને કંઈક કાર્ય કરવું જોઈએ. ખૂબ ખૂબ બધાનો આભાર. જય હિન્દ, જય ભારત.